પાવાગઢ તીર્થ ખાતે પર્યુષણ પર્વનો દબદબાભેર પ્રારંભ થયો છે જૈનોના અચલગચ્છ સમુદાયની કુળદેવી કાલિકા માતાજી છે તેથી આ વર્ષે અચલગચ્છાધિપતિ કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજની આજ્ઞાથી જૈન મુનિરાજ પાવાગઢ તીર્થ ખાતે ચાતુર્માસ માટે પધાર્યા છે અને જૈનોના અતિ પવિત્ર ગણાતા પર્યુષણ પર્વનો એમની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો તેમ જૈન અગ્રણી દીપકશાહે જણાવ્યું હતું પાવાગઢ તીર્થ ખાતે આવેલ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ચિંતામણી પાશ્વનાથ દર્શન વંદન કરી ગાસ્તે ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો હતો જ્યાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંદર સુરી મહારાજના પરથી પૂર્ણ ચંદ્ર વિજયજી મહારાજ તથા ગચ્છના પ્રિયંકર સાગર મહારાજ સાહેબે વ્યાખ્યાન ફરમાવ્યું હતું પાવાગઢ તીર્થમાં દિગંબર સંપ્રદાયના જૈનાચાર્ય શ્રી એક હજાર આઠ મયંકસાગરજીના શિષ્ય ક્ષોલક મુનિશ્રી મંગલ સાગરજી ખાસ પધાર્યા હતા વડોદરાથી ખાસ કોકિલાબેન નવનીતલાલ શાહ પણ પધાર્યા હતા અને અમદાવાદથી ગુણવંતભાઈ શાહ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે પર્યુષણ પર્વના ત્રીજા દિવસે કલ્પસૂત્રની વિશેષતા સમજાવી હતી અને આવતીકાલે કલ્પસૂત્રની જ્ઞાનની પૂજા કેવી રીતે કરવી અને તેનું શું મહત્વ છે તે સમજાવશે તો ગુરુદેવને કલ્પસૂત્ર વહોરવામાં આવશે જેમાં રવિવારે ભગવાન જન્મ જન્મવાંચન થશે અને ભગવાનના પારણાનો વરઘોડો યોજાશે તેમ પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું

ત્યારે એવી જ રીતે એમ કહી શકાય હિન્દી ભાષાની અંદર વ્યવહારિક ગતની અંદર પહેલા દિવસે આમ તો પાંચ કર્તવ્ય જૈનો અને મહાવીરનો પહેલો કોઈ પણ વાદ હોય તો અહિંસાવાદની ઉપર એમણે પ્રવર્તના કરી અહિંસાવાદ એટલે કે અમારી પરિવર્તન અમારી પરિવર્તનની અંદર કોઈ જીવને મારવું નહીં મરાવવું નહીં ને મારતાની અનુમોદના ન કરવી એ જ માત્ર એટલું જ નથી પણ જીવોની સાથે સાધર્મી કોઈ પોતાનો સહધર્મી હોય એ સહધર્મની ભક્તિ કરવી બીજું કર્તવ્ય અઠમ તપ એ પ્રાયશ્ચિત માટે ત્રણ ઉપવાસ કરીને પ્રાયચિત કરવો જોઈએ ચૈત્ય પરિપાટી પરમાત્માનો આપણા ઉપર માન અર્યંતોનો ઉપકાર છે એના ઉપકારના ઋણ તરીકે ચૈત્ય પરિપાટી અને પરસ્પર સમાપના દ્વારા સર્વ જીવોની સાથે મૈત્રી ભાવો દ્વારા આપણે મીચ્છા મિડુકણ માંગી કરી અને સર્વજીવ પ્રત્યે સ્નેહનો પરિણામ કેમ આપણામાં જાગે એ પ્રવૃત્તિ વિશે પ્રવચનો હોય બીજા દિવસે કહીએ તો સાવક જીવનના અગિયાર કર્તવ્યો આમ તો રોજિંદા જીવનમાં શ્રાવકો સત્સંગમાં જોડાતો હોય કે ન હોય પણ પરવા ધીરાજ પર્યુષણ પ્રસંગે વાર્ષિક કર્તવ્યોનું વર્ણન જો કરવામાં આવે તો એ શ્રાવકોને પણ અને સત્સંગીઓને પણ ખબર પડે કે વાર્ષિક પણ અમારા કર્તવ્યો છે પર્યુષણના પાંચ તેમ અગિયાર કર્તવ્યો વાર્ષિક છે એવી રીતે ત્રીજા દિવસના પ્રવચનની અંદર કલ્પસૂત્રની માંડણી જૈનોના પિસ્તાલી સાગમ તો ચૌદ પૂર્વ છે ચૌદ પૂર્વમાંથી જ્ઞાન તો રહ્યું કલ્પારી સાગમ જ્યારે બચ્યા છે

વાંચન કરવામાં આવે છે પૂર્વ પરંપરા તો એવી હતી કે જૈન મુનિઓ પોતે કાવ્ય અંદર રહે અને ભાદરવા સુધી પંચમી અને ભાદરવા સુધી ચોથ જે દિવસે સંવત્સરી કરે કારણ કે જૈનોમાં પણ તિથિઓના વિચારો અલગ અલગ ચાલતા હોય ત્યારે પંચમી અને ચોથની રીતે હમણાં છેલ્લા કેટલાક વર્ષોથી અલગ અલગ સંઘોમાં આરાધનાઓ થતી હોય ત્યારે ચોથના દિવસે બારસા સૂત્રનું વાંચન જે સાધુ કાવ્ય ધાનમાં ઊભતા અને મુનિ એમને સંભાળ સંભળાવતા પણ ખરેખર આપણા સૌનું અને સંઘનું બધાનું પુણ્ય છે તમારા સૌનું કે આજે એ ભગવાન મહાવીરની ડાયરેક્ટ જે વાણીઓ હતી એ વાણી આજે એ જ શબ્દોની અંદર આજે પણ બારસા સૂત્ર જાણે મંત્ર રૂપે સાંભળવા માટે હજારો માણસો ઉપાસનોમાં આવી કરી અને લાભ લેતા હોય બીજના દિવસે ભગવાન મહાવીરનું વાંચન આમ તો ત્રણ દિવસ દરમિયાન મહાવીર જીવન ચરિત્ર આપું ત્યાર પછીની ચોવીસ તીર્થંકરો ત્રેવીસ તીર્થંકરોના પણ ટૂંકાણની અંદર જીવનચરિત્રો ભગવાન મહાવીરનું મૂળ સરીખો કહેવાય છે જીવન ચરિત્ર મહાવીરનું જેમાં પરમાત્મા મહાવીરના જન્મથી લઈ કરી અને નિર્વાણ સુધીની વાતો જેની અંદર છે આ એ વાંચન અને એની સાથે ગૌતમ ગણધરનો પણ ગણધર વાત એની સાથે છેલ્લા દિવસે પર્વાધિરાજ પરિસરના બારસા સૂત્રનું વાંચન કરી સામજ પ્રતિક્રમણ સર્વ જીવોની મિચ્છામી દુકડમ કરવા દ્વારા પોતાના પાપની આલોચના કરી અને હળવા બનવાની પ્રક્રિયાનો દિવસ એ સૌ હોય છે તો પાવાગઢ મુકામે અમારું ત્યારે આ ક્ષેત્રમાં પરમાર ક્ષત્રિયો ઇન્દ્રદિન સુરી મહારાજે જે કામ કર્યું જૈનો ભાવનાથી બધાને જે જોડ્યા છે એ બધા જૈનો આ પાવાગઢમાં આવી કરીને પરવાજ આયુષણમાં જોડાતા હોય છે બોલો જેને શાસન દેવ